હાલો મિત્રો, લે વેશ ગ્રુપ ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. આજે વિડીયોમાં આપણે બે જર્સી ગાયો લઈને આવ્યા છીએ વેચવા માટે. તો જે બાવળી ગાય રહે તેને બીજું વેતર વિયાણેલી છે, 15 દિવસ થયા છે. એક ટાઈમનું 9 લીટર દૂધ છે, બે ટાઈમનું 18 લીટર દૂધ છે અને ગાયની કિંમત 61,000 રૂપિયા રાખેલી છે, પણ એને વાસરું નથી. અને બીજી ગાય કાળી કાળી ગાય ત્રીજું વેતર ગાભણી છે, 20 દિવસની વાર છે અને 14 લીટર દૂધ છે એક ટાઈમનું અને બે ટાઈમનું 28 લીટર દૂધ થાય. આ કાળી ગાયની કિંમત 90,000 રૂપિયા રાખેલી છે. હવે ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ સરવા, તાલુકો જિલ્લો બોટાદ. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે, તો ત્યાંથી લઈ અને વધુ માહિતી મેળવી લેજો.